નમસ્કાર મિત્રો, નવરાત્રીના દિવસોમાં ભક્તિ, શક્તિ, સંગીત અને નૃત્યનો હાઈ ડોઝ તો તમને મળી જ રહ્યો છે, સાથોસાથ સકારાત્મકતાનો પણ હાઈ ડોઝ મળતો રહે એ માટે અમે આવી ગયા છીએ તમારો મનપસંદ કાર્યક્રમ ગુડ news ગુજરાત લઈને. તો ચાલો શરૂ કરીએ આજની સકારાત્મક ખબરનો આપણો આ કાર્યક્રમ. ક્યારે વિચાર્યું છે કે કોઈ અંતરિયાળ ગામડાનું બાળક એ ચેસના ગ્રાન્ડ માસ્ટર બનવાનું સપનું જોઈ શકે? જી હા, આ માત્ર સપનું જ નથી. આજે જે વાત કરવી છે તે વાત છે સપનાને હકીકતમાં બદલવા માટે ઉઠાયેલા સફળ કદમોની વાત. એવી વાત કરવી છે ગુજરાતના મહીસાગરના નાનકડા તાલુકા બાલાસિનોરના ગામ રતુસીના મુવાડાના બાળકોની. અહીં સરકારી શાળામાં અભ્યાસ કરતા બાળકો જિલ્લા સ્તરની, રાજ્ય સ્તરની, રાષ્ટ્ર કક્ષાની અનેક સ્પર્ધાઓ જીત્યા છે. તો ચાલો જાણીએ એમના શિક્ષકો શું કરી રહ્યા છે અને કઈ કઈ સ્પર્ધામાં બાળકો અવ્વલ આવી રહ્યા છે.
સરકારી શાળામાં ભણતા સામાન્ય દેખાતા આ બાળકો ચેમ્પિયન બન્યા છે ચેસની રમતના. ગુજરાતના મહીસાગર જિલ્લાના બાલાસિનોર તાલુકાના એક નાનકડા ગામ રતુસિંહના મુવાડાની શાળાના આ બાળકોએ ચેસના પ્રતિષ્ઠિત ઇન્ટરનેશનલ ફેડરેશન રેન્કિંગ મેળવીને અસાધારણ સિદ્ધિ હાંસલ કરી છે. પણ આ ભવ્ય સ્વપ્ન પાછળના સૂત્રધાર છે રતુસિંહના મુવાડાની પ્રાથમિક શાળાના સમર્પિત શિક્ષક અને શતરંજ ગુરુ સંદીપ ઉપાધ્યાય.
જિલ્લાના ખેલ મહાકુંભ થાય છે, તાલુકાનો, જિલ્લાનો, એની અંદર બધા જ મોટે ભાગે ફર્સ્ટ નંબર, સેકન્ડ નંબર અમારા જ બાળકો જીતે છે. એસજીએફઆઈની સરકારની જે યોજના છે એની અંદર પણ ફર્સ્ટ, સેકન્ડ નંબર અમારા શાળાના બાળકો છેલ્લા ત્રણ વર્ષથી કન્ટિન્યુ આવે છે. મને અમુક પુસ્તકો વાંચ્યા પછી એ પ્રેરણા મળી કે જે કંઈ મારામાં જ્ઞાન હોય એ મારા પોતાના શાળાના બાળકો પાછળ હું યુઝ કરું. બાળકો માટે Chess રમાડવાની શરૂઆત કરી મેં શાળામાં. એટલે એ સમયે અમે રિસેસ દરમિયાન બાળકોને Chess શીખવાડતા હતા અને એની અંદર રિસેસમાં Chess શીખવાડવાના કારણે બાળકો નિશાળની અંદર જે ભ્રમી રમતા હતા એની જગ્યાએ એક જગ્યાએ બેસી અને એક રીચ સારી ગેમનો એક ભાગ બન્યા. અને ધીમે ધીમે જ્યારે અમે લોકો એની પ્રેક્ટિસ કર્યા પછી બહાર રમવાનું ચાલુ કર્યું બીજા તાલુકામાં, બીજા જિલ્લાની અંદર, તો અમના અમારા બાળકો જીતવા લાગ્યા.
બાળપણથી જ ચેસના ઉત્તમ ખેલાડી રહેલા સંદીપભાઈએ પોતાની આવડતનો ઉપયોગ કરી બાળકોના જીવનમાં પરિવર્તન લાવવાનો સંકલ્પ કર્યો અને ખેડૂતો તથા ખેત મજૂરના ગરીબ બાળકોને Chess શીખવવાની શરૂઆત કરી.
સંદીપભાઈએ પોતાના પગારમાંથી Chess બોર્ડ, પુસ્તકો, ઘડિયાળો ખરીદી બાળકોને ચેસની પ્રોફેશનલ તાલીમ આપી.
શાળા ચાલુ હોય છે તો બાળકોને આપણે પૂરતો સમય આપી શકતા નથી, કારણ કે એ લોકોનું ભણવાનું પણ આપણે સાચવવું પડે. તો અમે પછી રવિવાર હોય, રજાનો દિવસ હોય, વેકેશન હોય તો અમે રજા પાડતા નથી, તો પણ અમે શાળામાં આવીએ છીએ અને આવીને બાળકોને જેને બી Chess શીખવ્યું હોય એને અમે શીખવાડીએ છીએ અને બાળકો હસી હસી ખુશ થઈને આવે છે. ભારત લેવલે, ઇન્ટરનેશનલ લેવલે આ બાળકો નામ રોશન કરે, વર્લ્ડ ચેમ્પિયન બને એ પણ મારું સપનું છે.
છેલ્લા ચાર વર્ષથી હું ચેસની પ્રેક્ટિસ કરું છું, જેમાં બે વર્ષથી હું ખેલ મહાકુંભમાં ફર્સ્ટ નંબર પર આવું છું. અત્યારે ચિલ્ડ્રન્સ રિસર્ચ યુનિવર્સિટીમાં મારો વુમેન્સ ઓપન ટુર્નામેન્ટમાં ત્રીજો નંબર આવ્યો, એસજીએફઆઈમાં ફર્સ્ટ નંબર આવ્યો.
અહીંના વિદ્યાર્થીઓએ એફઆઈડીઈ રેન્કિંગ, ડીએલએસએસ યોજના, રાજ્યકક્ષાની ટુર્નામેન્ટ કે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ ટુર્નામેન્ટમાં ઉત્કૃષ્ટ પ્રદર્શન કર્યું.
આખા રાજ્યની અંદરથી ચેસની અંદર તેત્રીસથી આજુબાજુ બાળકો સિલેક્શન થયું, એમાં ચૌદ બાળકો અમારી શાળાના હતા. એટલે વાલીઓએ એક બાળકોને થોડો વધારે સપોર્ટ આપવા મળ્યો. અને બીજા વર્ષે જ્યારે આ ગુજરાત સરકારની જે ડીએલએસએસની જે ટુ વન ટેન કસોટી ચેસની છે એનું આયોજન બીજા વર્ષે થયું, તો એક આખા રાજ્યમાંથી આઠ બાળકો સિલેક્ટ થયા અને એમાંથી સાત બાળકો પ્રાથમિક શાળા રતુસીના મુવાડાના સિલેક્ટ થયા. તો અમારને ખૂબ આનંદ થયો એના એના માટે.
ભારતનું લોકપ્રિય chess platform chess base India સંસ્થાએ આ ગામની મુલાકાત લઈ બાળકોમાં ચેસમાં ઊંડી સમજ અને તીક્ષ્ણ બુદ્ધિ જોઈ.
हमने देखा कि जितना हमने एक्सपेक्ट किया था उससे काफ़ी अच्छे हैं इनके स्किल्स, तो हम काफ़ी इम्प्रेस्ड है। और हमें पता चला कि अभी छः फिडरेटेड प्लेयर्स हैं उनके। हमारी जब मार्च में बात हुई थी तब एक भी फिडरेटेड प्लेयर नहीं था, और जब आज हमारी वापस बात हुई तो पता चला कि छः फिडरेटेड प्लेयर्स हैं। तो इतने छोटे गांव में जैसे सर एफर्ट्स ले रहे इतने बच्चों को आगे लेके जाने के लिए, तो काफ़ी अच्छा है। और जल्दी मतलब हमें मालूम है कि यहाँ से कोई इंटरनेशनल मास्टर भी अभी मिलेगा ही हमें, तो काफ़ी काबिलियत है।
हम तो यही कहना चाहते हैं कि ये Chess की वजह से हाँ अभी तक तो राज्य लेवल तक पहुंचे हैं। कुछ खिलाड़ी ऐसे हैं डी एल एस एस के, अब उसका रेटिंग भी खुल चुका है और हमको हमारी इच्छा ऐसी है कि वो नेशनल लेवल और वर्ल्ड तक जाए।
રતુસિંહના મુવાડા ગામની આ પ્રેરણાદાયી ગાથા દર્શાવે છે કે સાચા સમર્પણ, સખત મહેનત અને દ્રઢ સંકલ્પથી કોઈ પણ પરિસ્થિતિમાં મોટા સ્વપ્નો સાકાર કરી શકાય છે. રતુસિંહના મુવાડા ગામ ચેસની દુનિયામાં ગુજરાતનું નવું ગૌરવ બનવા તરફ આગળ વધી રહ્યું છે. ગુડ news ગુજરાત માટે મહીસાગરથી અશ્વિન પંડ્યાનો રિપોર્ટ.
મિત્રો, કહેવાય છે ને કે માનવતાનો કોઈ ધર્મ નથી હોતો અને આવા અનેક ઉદાહરણો તમને ને મને ડગલે ને પગલે જોવા મળતા હોય છે. આજનું આવું ઉદાહરણ પૂરું પાડ્યું છે સુરતની નવોદય LGBTQ કમ્યુનિટીએ, જેઓ માત્ર પોતાના માટે નથી જીવતી, સમાજ માટે જીવે છે. વાત હોય યોગ કસરતથી તંદુરસ્ત રહી અને આગળ આવવાની કે પછી વાત હોય સરકારી યોજનાનો લાભ લઈ લોકો આગળ વધે એની, હંમેશા તેઓ આગળ રહ્યા છે. અને તાજેતરમાં જ પંજાબના પૂરગ્રસ્ત વિસ્તારો માટે તેમણે કરેલી દાનની પહેલ એક અનોખું ઉદાહરણ પૂરું પાડે છે, જે પ્રેરણા આપે છે. તો ચાલો જાણીએ આ વિશે વધારે માહિતી.
કહેવાય છે કે કેટલાક લોકો પોતાના માટે જીવે છે અને કેટલાક લોકો સમાજ માટે. સુરતની નૂરી કુંવરબા આ બીજી શ્રેણીમાં આવે છે. એક એવું નામ જેણે જાતિ કે ઓળખની સીમાઓ તોડીને માનવતાની નવી પરિભાષા લખી છે. એક શ્રીમંત પરિવારમાં જન્મેલા પણ ચૌદ વર્ષની ઉંમરે ઘર છોડીને એક નવો માર્ગ કંડાર્યો. આ માર્ગ સંઘર્ષનો હતો, પણ આ માર્ગ પર હતા સેવા અને સમર્પણના દીવા. નૂરીએ થર્ડ જેન્ડર સમુદાયમાં રહીને સમાજમાં સમાનતા અને સ્વીકૃતિ લાવવા માટે પોતાનું જીવન સમર્પિત કરી દીધું છે.
નવોદય ટ્રસ્ટ એક એવું ટ્રસ્ટ છે જે સ્ત્રી, પુરુષ અને કિન્નરો માટે કામ કરે છે. અમે LGBTQ કમ્યુનિટીના જે મુદ્દાઓ હોય એના પર કામ કરીએ છીએ. અમે ઈચ્છતા હતા કે આ સમાજને બહિષ્કૃત કરી દીધું છે તો કેવી રીતે મેઇન સ્ટ્રીમની અંદર આ સમાજને લાવવામાં આવે. અમે કિન્નર સમાજને ભણાવવાનું કામ કરીએ છીએ. અમે કિન્નર સમાજના કેવી રીતે સ્વયં પોતાના પગ પર ઊભા થાય અને કોઈ પણ કામગીરી કે કેવી રીતે સેલ્ફ એન્ટરપ્રેનરશીપમાં આગળ આવે એના માટે કામ કરીએ છીએ. તમે માનશો, શરૂઆતમાં આ બધું મને સપનું લાગતું હતું, પણ તમારા મારા જેવા લોકો જોડાતા ગયા અને આજે અમે અહીંયા સુધી આવ્યા. અમે સૌથી પહેલા પોતાની ઓળખ શું છે એની અમને ખબર નથી. અમે ઝુંબેશ ઉપાડી અને આજે અમને ટ્રાન્સજેન્ડર કાર્ડ મળ્યું છે, જે ઓળખ આપે છે મને કે હું સ્ત્રી પુરુષ નથી, કિન્નર છું. સુરતની અંદર, ઓલ ગુજરાતમાં મને સૌથી પહેલા ટ્રાન્સજેન્ડર કાર્ડ મળ્યું, એથી હું ગર્વિત છું કલેક્ટર સાહેબના હાથથી. સુરતમાં સૌથી પહેલી વાર, આખા ગુજરાતમાં કહી શકું તો ચાલે કે મેં એક ફેશન શો કરાવડાયું, જેની અંદર બાવીસ ટ્રાન્સજેન્ડર બહેનોએ ભાગ લીધું અને એ શો સક્સેસફુલ થયું. એના પછી તો બધું આગળ વધતું જ ગયું.
નૂરી કુંવરબા માત્ર વાતો નથી કરતા, પણ તેમના કાર્યો બોલે છે. તેમણે પોતાનું ટ્રસ્ટ સ્થાપીને અનેક જરૂરિયાતમંદોને મદદ કરી છે. તાજેતરમાં પંજાબમાં પૂર આવ્યું ત્યારે આ સમુદાયે પાંચ લાખ રૂપિયાનું દાન કરીને માનવતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે. આ ઉપરાંત તેઓ યુવાનોને પ્રેરણા આપવા માટે ડિજિટલ માધ્યમનો ઉપયોગ કરે છે. તેઓ ડાન્સના વિડીયો દ્વારા મનોરંજનની સાથે સાથે સામાજિક મુદ્દાઓ પર જાગૃતિ પણ ફેલાવે છે. પોતાની કમિટીમાં બીજા ટ્રાન્સજેન્ડર સભ્યોને મેકઅપ, ડાન્સ અને નાના મોટા વ્યવસાયની તકો પણ આપે છે.
પોતે મેકઅપ આર્ટિસ્ટ છું. હું મારા પગ પર સક્ષમ છું. હું નાના નાના છોકરાઓને ફ્રી ટ્યુશન ક્લાસ પણ ઘરે આપું છું કે છોકરાઓ આગળ વધે અને અમારા જેવા લોકોને બધાને આગળ વધવાનો મોકો મળે અને અમે લોકો પોતાના પગ પર ઊભા છે. અમને હજુ આગળ વધે એવી સરકાર માટે અમે અપીલ કરીએ છીએ કે અમે અમારા જે ટ્રાન્સજેન્ડર છે એ લોકોને આગળ વધારો.
નવોદય ટ્રસ્ટથી બહુ સારો અમને તક મળ્યો છે કે જે આવી રીતના પ્રવૃત્તિઓ અમે કરી રહ્યા છે. અને અમે હું કેટલા વર્ષોથી સ્કૂલો સાથે ને એન્યુઅલ ફંક્શન્સ અને નેશનલ ઇન્ટરનેશનલમાં હું આઠથી દસ વાર ફર્સ્ટ છું અને અર્વાચીન પ્રાચીન ગરબા એ બધું કરાય છે. અને અમારી જેટલી પણ સખીઓ છે એને અમે નવોદય ટ્રસ્ટ તરફથી આવી રીતના કોઈ પણ ક્ષેત્રે ડાન્સ હોય યા પ્રાચીન ગરબા હોય કે કોઈ પણ જગ્યા અમે આ એ પ્રસ્તુતિ કરીએ છીએ.
નૂરી કુંવર સુરતના સમાજ સુરક્ષા અધિકારીથી લઈને નાની મોટી સરકારી સંસ્થાઓ સાથે જોડાયેલા છે. આ કોમ્યુનિટીના કલ્યાણ અને સુધારા માટે તેમના તમામ પ્રયત્નો હોય છે. યોગ, ગરબા જેવી ફિઝિકલ ફિટનેસ ઇવેન્ટ પણ તેમની ટ્રસ્ટનો હિસ્સો છે.
ટ્રાન્સજેન્ડર વ્યક્તિઓના અધિકારો અધિનિયમ બે હજાર ઓગણીસ અંતર્ગત અત્રેની કચેરીમાં કામગીરી કરવામાં આવે છે. આ અંતર્ગત ટ્રાન્સજેન્ડર સમાજના લોકોને ઓળખપત્ર અને પ્રમાણપત્રો આપવામાં આવતા હોય છે, તેમજ વિવિધ કલ્યાણકારી યોજનાઓનું અમલીકરણ કરવામાં આવે છે. આ અંતર્ગત અમે ટ્રાન્સજેન્ડર સમાજના વિવિધ વ્યક્તિઓને મળ્યા હતા. તેમાં નૂરી કુંવરબેનને મળ્યા હતા. તેઓ કિન્નર સમાજના આગેવાન છે. તેમના દ્વારા નવોદય ટ્રસ્ટ ચલાવવામાં આવે છે અને તેઓએ સમાજના હિત માટે ઘણી ઉપયોગી કાર્યક્રમો તેમજ યોજનાઓનો અમલ માટે કામગીરી કરેલી છે. તેમની કામગીરીને હું બિરદાવું છું.
ગુડ news ગુજરાત માટે સુરતથી લોપા દરબાર સાથે ટીમનો રિપોર્ટ.
ધોરડો, જે બેસ્ટ ટુરિઝમ વિલેજ તરીકે તો જાણીતું છે જ, પણ આ સાથે જ પ્રધાનમંત્રી સૂર્યઘર મફત વીજળી યોજના અંતર્ગત તે સો ટકા સોલરાઇઝેશન પામ્યું છે અને બન્યું છે રાજ્યનું ચોથું સોલાર વિલેજ. તો ચાલો સૂર્ય ઉર્જાના મહત્તમ ઉપયોગ થકી કાયાપલટ થયેલા ધોરડોની મુલાકાતે જઈએ.
રણના હૃદયમાં વસેલું કચ્છનું ધોરડો, જ્યાં સંસ્કૃતિ અને સફેદ રણની સુંદરતા વિશ્વને આકર્ષે છે. United Nations World Tourism Organization દ્વારા બેસ્ટ ટુરિઝમ વિલેજ તરીકે પ્રતિષ્ઠા મેળવનાર આ ગામે હવે નવી ઓળખ મેળવી છે. પ્રધાનમંત્રી સૂર્યઘર મફત વીજળી યોજના હેઠળ સો ટકા સોલરાઇઝેશન પામ્યું છે.
एक अच्छा फ़ायदा हुआ है, क्योंकि लोगों को अभी लाइट बिल जो है वो जीरो होगा। मुफ्त पीएम सूर्य घर योजना जो है, इसमें हमने ये पूरा जो है वो गवर्नमेंट के सहयोग से और पूरा पीजीवीसीएल ने बहुत सहयोग दिया। इसके साथों साथ एक जो कंपनी है एग्रोसेल, उन्होंने भी सहयोग दिया, क्योंकि इसके जो तिरसठ पूरा जो प्रोजेक्ट है वो एक लाख अठारह हज़ार में होता है, जिसमें तिरसठ हज़ार रुपया सब्सिडी मिला और पैंतीस हज़ार रुपया जो था वो एग्रोसेल ने सहयोग दिया और उसी के बाद जो बाकी बीस हज़ार बचा वो लोगों ने खुद का भरा, किसी ने लोन लिया, तो बहुत सस्ते में एक अच्छा काम हंड्रेड परसेंट सोलार बन चुका है, जिसके लिए गांव वाले भी खुश है। अभी उनको लाइट बिल भी जीरो आएगा। पूरी हमारे जो कच्छ की टीम है उनका भी आभारी हूँ और पीएम साहब नरेंद्र मोदी साहब का भी आभारी हूँ।
ગામના એક્યાસી ઘરોએ કુલ એકસો સિત્યોતેર કિલોવોટની સોલર ક્ષમતા મેળવી છે. આ પ્રોજેક્ટથી દર વર્ષે આશરે બે પોઈન્ટ પંચાણું લાખ યુનિટ વીજળીનું ઉત્પાદન થશે. દરેક પરિવારમાં સોળ હજાર ચોસઠ રૂપિયા સુધીની બચત થશે. આખા ગામને દર વર્ષે તેર લાખથી વધુનો આર્થિક લાભ મળશે.
उसमें जितने भी घर है उसके ऊपर सोलार रूफटॉप, प्रधानमंत्री मुफ्त बिजली योजना सोलार रूफटॉप का जो हमारा लक्ष्य था वो आज पूर्ण हो गया है। और धोरडो गांव है जो पूरा आत्मनिर्भर बन गया है और न केवल उसका अपनी खुद की बिजली की ज़रूरियात पूरी होगी, लेकिन वो बची हुई बिजली भी ग्रिड में देके खुद भी कमा सकता है।
पूरा हंड्रेड परसेंट पीएम सूर्य घर योजना मुफ्त जो है उसके साथ हमारा गांव जुड़ चुका है। पंचायत की कचहरी के ऊपर भी लगाया है, प्राथमिक शाला है उसके ऊपर भी लगाया है, उसके अलावा हमारी जो हॉस्पिटल है वगैरह जो भी है पूरा हंड्रेड परसेंट सबके ऊपर सोलर लग चुका है। इसका जो है बहुत अच्छा लोगों को बेनिफिट मिलेगा और लाइट का जो खर्च होता है उसमें बहुत कटौती होगी और उनको फ़ायदा होगा।
વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી અને રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના વિઝન અને પ્રયાસોથી મહેસાણાના મોઢેરા, ખેડાના સુખી અને બનાસકાંઠાના મસાલી પછી ધોરડો ગુજરાતનું ચોથું સોલર વિલેજ બન્યું છે, જ્યાં દરેક ઘર પોતાની વીજળી સ્વયં ઉત્પન્ન કરશે.
छोटा सा गांव है, उसमें आप देखो ये ए टी एम भी है आपके सामने, ये बैंक भी है और गांव के अंदर ये पूरा वाटर सप्लाई की योजना है, घर घर में पानी का नल है और गटर योजना है घर में। तो उसके बाद ये सोलार सिस्टम आ गया, तो शायद हमें इसमें से मुनाफा होगा, खर्चे में से हमें बचत होगी, ऐसा हम सोच रहे हैं। तो इस गांव का कोई ऐसी बात हमें ध्यान में नहीं है कि ये कोई विकास के लिए रह गई है।
આત્મનિર્ભર ભારતના પ્રતીકસમ કચ્છનું ગૌરવ ધોરડો આજે બન્યું છે પ્રકાશનું ગામ અને રણની ધરતી પર ઉગ્યો છે નવો સૂર્ય. ગુડ news ગુજરાત માટે કચ્છથી કૌશિક કાટેચાનો રિપોર્ટ.
મિત્રો, મનુષ્યને હવા, પાણી, ખોરાક અને જીવન ટકાવી રાખવા માટે જરૂરી તમામ વસ્તુઓ કોણ આપે છે? પ્રકૃતિ. એ પ્રકૃતિ પાસે જ શક્તિ છે, સામર્થ્ય છે માણસને મળેલા તમામ પ્રકારના ઘાને રૂજવાની, એને ભરવાની. હાઇડ્રોજન જેલ આ વિકસાવ્યું છે આઈઆઈટી ગાંધીનગરના જૈવિક વિજ્ઞાન તથા એન્જિનિયરિંગ વિભાગમાં ભણતા વિદ્યાર્થીઓએ, જે એન્ટીબાયોટિક્સ કરતા પણ વધુ અસરકારક રીતે કામ કરી શકે છે અને માણસને જલ્દી સાજા થવામાં મદદરૂપ થઈ શકે છે.
વૈજ્ઞાનિક શોધ માનવ જીવનને સરળ બનાવે છે અને જ્યારે વિજ્ઞાન અને પ્રકૃતિ મળે છે ત્યારે એક અદ્ભુત સંયોજન રચાય છે. ગુવાર અને ગુંદરમાંથી બનેલ હાઇડ્રોજેલ કોઈપણ આડઅસર વિના ટૂંકા સમયમાં ઊંડા ઘાને રૂઝાવી દે છે. આ હાઇડ્રોજેલ વિવિધ પોલિમરમાંથી તૈયાર કરવામાં આવે છે, જે વાજબી ભાવે પણ મળે છે.
Hydrogels are nothing but uh, materials, polymeric uh, scaffold, or you can say the powder which can absorb high amount of water. So, and after absorbing the high amount of water, they can be injected at the localized site. So here we have used the polymer. The polymer is guar gum. It is widely available in India. It is a bi- Indian biopolymer. It is very cost effective, highly uh, biocompatible polymer, non-toxic in nature. And it has a lot of O H group, hydroxyl group, so, and it can absorb the water. So we combine this polymer with another polymer, that is Gond Katira. We also call it in, in, in the scientific name is uh, Tragacanth gum. And this polymer has very good water absorption capacity. So when we put these polymers together, it can cross-link through the hydrogen, hydrogen bonds, and it can give you like a आपका hydrogel kind of material, soft material. जैसे कि हमारा extra cellular, अगर आप बॉडी का कोई टिश्यू लो और उससे सेल्स निकाल दो, that is what we call extracellular matrix. तो ये उसी को मिमिक करता है and it has three dimensional structure we can inject in the wound site.
કુદરતી સામગ્રીના અનન્ય અને ઉપયોગી ગુણધર્મો હોય છે. આ હાઇડ્રોજેલ ઘા માટે ભેજવાળું વાતાવરણ પૂરું પાડે છે અને ઘાયલ પેશીઓને પુનર્જીવિત કરવામાં પણ મદદ કરે છે.
जो गोंद कटीरा है उसमें बहुत अच्छी पानी को एब्जॉर्ब करने की प्रॉपर्टी है, तो जो भी घाव से जो भी पानी रिसता है या पस आता है वो उसको अच्छे से एब्जॉर्ब कर लेता है। और जो ग्वार गोंद है उसमें बहुत एडहेसिव प्रॉपर्टी है, मतलब हमें ऐसा मटेरियल चाहिए कि जो जहाँ पे घाव हो वहाँ से जल्दी से निकले नहीं, वहाँ पे रहे। जैसे अगर हम मूव करें हाथ पे या कोई जॉइंट पे है तो वहाँ पे वो एडहेसिव होना चाहिए। तो इसलिए ग्वार गम में बायो एडहेसिव प्रॉपर्टी है, तो इसलिए हम इन दोनों को मिक्स करके हमने हाइड्रोजेल बनाया है। बाकी इनकी प्रॉपर्टी और अच्छे से वो करने के लिए हमने उसमें नैनो पार्टिकल डाला है जिंजरॉन का, जिस जो इसको ज़्यादा एंटीबैक्टीरियल और एंटीऑक्सीडेंट प्रॉपर्टी देगा।
મિત્રો, અદરક જે રોજની ચાને સ્વાદિષ્ટ બનાવે છે, એની અંદર રહેલું જિજરોન હવે દવાનું કામ કરે છે. આ જિજરોન ઘા પર થતા બળતરાને ઓછું કરે છે અને ઘામાં થતી ઝેરી અસર દૂર કરે છે.
वो क्या है, अदरक का वो टेस्ट आती है ना और फ्लेवर, उसका कंपाउंड है ये जिंजरॉन, वो फिनॉल कंपाउंड होता है। तो हम हमने उस उसका नैनो पार्टिकल, नैनो पार्टिकल मतलब बहुत छोटी सा, हम देख नहीं सकते उसका स्ट्रक्चर, बहुत छोटी सा स्ट्रक्चर बनाते हैं, तो वो Anti bacterial, antioxidant, anti inflammatory और एंटी कैंसर भी है। कैंसर कैंसर को भी रोकता है, इन्फ्लेमेशन हमारा कहीं पे स्वेलिंग होता है उसको भी उसको रोकता है और बैक्टीरिया को भी फाइट करता है और हमको ऑक्सीडेटिव स्ट्रेस बोलते हैं उसको भी वो रोकता है। तो इसलिए हम हम उसका बहुत छोटी सा पार्टिकल बना के हाइड्रोजल मैट्रिक्स, वो मेरी कलीग ने बताया मनीषा, उस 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 उसके अंदर इसको हम एंट्रैप करते हैं। तो हाइड्रोजल का एक कैरेक्टरिस्टिक है, तो वो स्लोली ये नैनो पार्टिकल्स को रिलीज़ करता है और ये हम वुंड के वुंड के ऊपर लगा देते हैं, तो वो स्लोली रिलीज़ करके करके उस वहाँ पे बैक्टीरियल इन्फेक्शन से भी वो आ, हमको लाइक सेफली रखता है।
ગુવાર અને ગુંદર જેવા સામાન્ય છોડમાંથી બનેલ આ હાઇડ્રોજેલ દવાના ક્ષેત્રમાં નવી આશાનું કિરણ આપી રહ્યું છે. હાઇડ્રોજન જેલ ચેપ અને એન્ટીબાયોટિક્સનું જોખમ ઘટાડી રહ્યું છે. આ શોધ સાબિત કરે છે કે કુદરતની દરેક ભેટ જો યોગ્ય રીતે સમજાય તો તે ભવિષ્ય માટે દવા બની શકે છે. કૃણાલ ચૌહાણની સાથે સુમન બોરાનાનો રિપોર્ટ.
જાગો ને અલબેલી અંબા, દેવી ડુંગરવાળી રે, જાગો ને અલબેલી અંબા. માતાજીની આરાધનાના દિવસો ચાલે છે, નવરાત્રી ચાલે છે. ગુજરાતનો એક એવો પર્વ ચાલે છે જે વિશ્વનો સૌથી લાંબો નૃત્યનો તહેવાર તરીકે ઓળખાય છે. આ તહેવાર આજે કંઈક અલગ રીતે ઉજવાય છે, પણ જો કોઈ જગ્યાએ એ વર્ષો જૂની રીતે જ અકબંધ રહ્યો હોય તો ચાલો જઈએ ધ્રોલમાં અને જોઈએ અમુક વર્ષો સૈકાઓ જૂની ગરબી કેવી રીતે સચવાય છે.
અમારા જે વડીલો છે એ વડીલો આ ગરબીની શરૂઆત લગભગ સાડા ત્રણસો વર્ષ પહેલા કરેલી. આજે તમે લાકડાની ગરબી જુઓ છો એ પણ ત્યારથી છે, અને અત્યારની આ ગરબી છે એમાં અમારા બધા વડીલો છે એ તો દેહાવસાન પામ્યા છે, પણ એમનો જ વંશ વારસ આજ વર્ષોથી એકદમ સાદગી અને પવિત્રતા અને માતાજીની આરાધના સાથે દસ દિવસ નવરાત્ર અને દસમ એમ દસ દિવસ નવરાત્ર, શરદીય નવરાત્ર નો અમે બધા આનંદ લઈએ છીએ. જે અમે છંદ ગાઈ છીએ એ ખૂબ જ પ્રાચીન છે. વિક્રમ સંવત સોળસો થી લઈ અને અઢારસો સુધીના બધા ગરબાની રચના થઈ છે. એમાં ઘણા બધા એકદમ ક્લાસિકલ શાસ્ત્રીય રાગ ઉપર બધા વિલંબિત રાગથી ગરબા ગવાય છે. અને અહીંયા અત્યારની આધુનિક પદ્ધતિ બિલકુલ નથી. પ્રાચીન અને એકદમ પવિત્ર સાદગીથી અમે માતાજીની આરાધના કરી છે. ફક્ત નોબત ઉપર અને ઝાંઝ પખાડ ઉપર અમે આ ગરબી લઈએ છીએ. એમાં હું મધુસૂદન વ્યાસ, હું અને અમારા ભૂપતભાઈ વ્યાસ, અમે વર્ષોથી ચાલીસ વર્ષથી આ ગરબી ગવડાવી છે.
અમે બીજી કોઈ ગરબીઓ જોઈ નથી. લગભગ મને અત્યારે પાસઠ વર્ષ છે અને એમ કહી શકીએ કે પચાસ વર્ષથી આ અમે આ ગરબી લઈએ છીએ. અને અમારા વંશમાં જેટલા, મારી ઘરે પણ પૌત્ર છે તો એ પણ આવે છે, એટલે દરેકના ઘરેથી જે પણ અમારા અહીંયા ભાઈ કુટુંબ છે એમનો ત્રણ પેઢી ઘણીવાર રમતી હોય છે, તો એ એક માતાજીની અસીમ કૃપાનું કારણ છે.
મિત્રો, તમે સ્વીસ ચીઝ કે પછી ચોકલેટ ફોન્ડ્યુ નામ સાંભળ્યું હશે, તમે સ્વીટ કે પછી વેજીટેબલ ફોન્ડ્યુ પણ સાંભળ્યું હશે, ક્યારે દાબેલી ફોન્ડ્યુ સાંભળ્યું છે? જી હા, એ જ કચ્છની ઓરિજિનલ દાબેલીનો સ્વાદ નવા અંદાજમાં પીરસાઈ રહ્યો છે. તો ચાલો રાહ શેની જોવો છો સ્વિટ્ઝરલેન્ડને કચ્છના બંનેના સ્વાદને નવા અંદાજમાં માણવા માટે.
દાબેલી કચ્છના નખત્રાણા ગામથી શરૂ થયેલી આ વાનગી આજે ગુજરાતના દરેક ખૂણે અને દેશ વિદેશમાં લોકપ્રિય છે. મસાલેદાર બટાકા, ખટમીઠી ચટણી, શિંગદાણા, દાડમના દાણા અને સેવથી ભરેલી આ વાનગી હવે મળી રહી છે એક આધુનિક સ્વાદ સાથે, એટલે કે ફોન્ડ્યુ સ્ટાઇલમાં.
दाबेली फॉन्ड्यू, ये बहुत ही मुझे एक नया फूड मिला और बहुत ही प्रीमियम है। तो मैं सोचता हूँ मुझे फॉन्ड्यू के रूप में दाबेली खाने को मिले तो बहुत ही यूनिक और बहुत ही क्रिएटिव होगा और मार्केट में लॉन्च हुआ तो बहुत ही क्रिएटिव वे में लोग इसे चूज़ करेंगे।
જેમ લોકો મહારાષ્ટ્ર જાય અને વડાપાઉં ખાધા વગરના પાછા ના આવે, એવી રીતના કચ્છ આવે અને તમને ખબર પડી જ ગઈ હશે કે હવે હું શું, જેમ વડાપાઉંનું નામ લીધું તો કચ્છનું બી એક ઓથેન્ટિક અને સ્ટ્રીટ ફૂડ છે કે જો લોકો આવે અને ખાધા વગર તો જાય જ નહીં. ચલો આજે આપણે બનાવીએ દાબેલી. પણ આજના જે જેન્ઝી લોકો છે એ દાબેલીનું નામ આવતા થોડુંક એમનું મોઢું ફરી જાય છે, તો એના માટે બી મેં કંઈક ઇનોવેશન કર્યું છે અને એના માટે હું લાવી છું દાબેલી ફોન્ડ્યુ. આપણે દાબેલી જોશું, દાબેલીમાંથી બીજું કેવી રીતના ઇનોવેશન થાય છે એ બી જોશું અને ફોન્ડ્યુ કેવી રીતના બનશે એ બી જોઈએ.
દાબેલી ફોન્ડ્યુ બનાવવા માટે બટાકા, દાબેલી મસાલો, લસણ અને આમલીની ચટણી, મસાલેદાર શિંગદાણા, મોઝરેલા અને ક્રીમ ચીઝનું મિશ્રણની જરૂર પડે છે. આ બધી સામગ્રી એકસાથે બ્લેન્ડ કરીને બને છે એક મલાઈદાર ચીઝ પેસ્ટ. પછી તેને ફોન્ડ્યુ પોટમાં પીરસવામાં આવે છે અને હા, ચીઝ અને મસાલા શીંગના ભૂક્કા સાથે ગાર્નિશ કરવાનું ભૂલતા નહીં. અને આ દાબેલી ફોન્ડ્યુને મિની ખારી, મસાલા પાવ, બેબી પોટેટો અને વેફર્સ સાથે પીરસવામાં આવે છે.
એક જ વાનગીમાં કચ્છનો સ્વાદ અને નવી પેઢી માટે યમી ડિશ પણ. આપણો સ્વાદ ગ્લોબલ પ્લેટ પર, આને જ કહેવાય ગુડ news.
અરે વાહ, કેટલી સરસ ડીશ કહેવાય આ તો, મને બહુ ગમી ગઈ. હવે આની અંદર આપણે વિચાર કરીએ કે આને પણ થોડી વધારે હેલ્ધી બનાવી દઈએ તો તો ખૂબ મજા આવી જાય આની. એટલે આપણે એવું કરીએ કે બટાકા તો હેલ્થ માટે સારા જ છે, પછી શીંગ પણ શરીર માટે સારી છે, પ્રોટીન આપે છે, તો પછી મસાલા પણ ખાવા જેવા જ છે, કોથમીર છે એ પણ સારી, એટલે ચટણી પણ ખાઈ શકાશે. તો લીલી ચટણી તો આપણે ખાઈ લઈશું, પણ ગળી ચટણીમાં આપણે એવું કરીએ કે આપણે ખાલી ખજૂર અને લીંબુની ચટણી બનાવી દઈએ. દાડમ શરીર માટે સારું જ છે. આ ઉપરાંત સેવ છે એને આપણે શેકીને વાપરી લઈએ, અને ઘઉં છે તે બ્રેડ છે તે વીટ બ્રેડ કે ઘઉંમાંથી બનાવેલો બ્રેડ વાપરી લઈએ, તો પછી સોનામાં સુગંધ ભળી જશે.
કચ્છ માત્ર રણ કે હસ્તકલા માટે જ નહીં, પણ ખાવાના સ્વાદ માટે પણ પ્રસિદ્ધ છે. ત્યારે દાબેલી ફોન્ડ્યુએ સાબિત કરી બતાવ્યું છે કે ગુજરાતીઓ પરંપરા સાથે નવીનતા લાવવામાં પણ અવ્વલ છે. બદલાતા સમય સાથે આપણે આપણી વાનગી જરૂરથી સાચવી શકીએ છીએ. જરૂર છે સ્વાદ અને રૂપમાં થોડા ફેરફારની. ગુડ news ગુજરાત માટે કચ્છથી બંકિમ ત્રિવેદી સાથે અમદાવાદથી ક્ષમા કામદારનો રિપોર્ટ.
તો આ હતો અમારો કાર્યક્રમ ગુડ news ગુજરાત. આપ અમારો આ કાર્યક્રમ અમારી YouTube channel D D news Gujarati પર પણ નિહાળી શકો છો. આપ આપના પ્રતિભાવ તથા ગુડ news મોકલી શકો છો good news Gujarat at the rate Gmail dot com પર. આ સપ્તાહે માત્ર આટલું જ. રજા આપશો, ફરી મળીશું. નમસ્કાર.